નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતના છ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં અડધા ભાગમાં વરસાદી માહોલ યથાવત, એકસો ને એકાવન તાલુકામાં વરસાદ વરસ્યો છે. કલ્યાણપુરમાં અગિયાર, માણાવદરમાં દસ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આજે પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં ખતરનાક લો પ્રેશર સર્જાયું છે, જેને કારણે અત્યાર સુધી કારો ધાકોર રહેલા ઉત્તર મધ્ય ગુજરાતને પણ ભીજવશે. સિસ્ટમનું સકરડું એવું ફરશે કે જ્યાં વરસાદ ન હતો ત્યાં પણ વરસાદ આવશે. આઈએમડીએ ગુજરાત સહિત આ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની વોર્નિંગ આપી છે. ગુજરાતના છ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં અનરાધાર વરસાદની આગાહી છે. હવામાન વિભાગે વરસાદને લઈને આજે પણ રેડ એલર્ટ આપ્યું છે, જેમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ અપાયું છે. તો દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટની વોર્નિંગ અપાઈ છે. જ્યારે ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, અમરેલી, ભાવનગર અને દીવમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ અને કચ્છમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે કહ્યું કે આજે ચંદ્રયોગ વાદળોમાં હોય તો વરસાદ સારો થતો હોય છે. આજે સવારે રાજ્યમાં વરસાદ થતાં આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદ થશે. આવતીકાલે સવારે ગાંધીનગર અને અમદાવાદમાં વરસાદ પડતા બંને જિલ્લાઓમાં પણ સારો વરસાદ રહી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આફતના વરસાદથી રાહત મળશે. આમ છતાં ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ રહેશે. જ્યારે બાવીસ અને ત્રેવીસ જુલાઈએ ગ્રહોના યોગને જોતા મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નદીના જળસ્તર વધી ગયા છે, જેમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે આજે અને આવતીકાલે દેશના પશ્ચિમ ભાગમાં વરસાદની શક્યતા છે. તો બેથી પાંચ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં સારો વરસાદ રહેશે. હવામાન વિભાગની આગાહી પણ આવી ગઈ છે.
તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી શું કહે છે તે જાણીએ. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણ કહે છે કે રાજ્યમાં આગામી ત્રણ દિવસ હજી પણ અત્યંત ભારેથી અતિભારે વરસાદ રહેશે, જ્યારે ચોથા અને પાંચમા દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હાલ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદના યોગ સર્જાયા છે. દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, દીવ, સુરત, તાપી, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી છે. જ્યારે રાજકોટ, બોટાદ, ભાવનગર, ભરૂચ અને નર્મદામાં, છોટાઉદેપુરમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આવતીકાલથી બે દિવસ અમદાવાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રમાં સિઝનનો આડત્રીસ ટકા વરસાદ વધુ રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં હાલ વીસથી ઓગણસાઠ ટકા વરસાદની ઘટ છે. પશ્ચિમ ભાગોમાં એક ટફ રેખા છે. આહવા, ડાંગ, પશ્ચિમ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં, ઉત્તર ગુજરાત, મહેસાણા સહિતના આસપાસના વિસ્તારો અને બનાસકાંઠાના ભાગોમાં અને કચ્છના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. જ્યારે છવ્વીસ જુલાઈ સુધી રહેવાની શક્યતા છે. જુલાઈના અંત સુધીમાં એક ભારે વહન આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી આપી છે. હવામાન વિભાગે પાસેથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાં આજે સવારે દસ વાગ્યા સુધીમાં અમદાવાદ સહિત વીસથી વધારે જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. એટલે કે આ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી. જેમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છ, બનાસકાંઠા, પાટણ, અમરેલી, સુરેન્દ્રનગર, પાટણ, રાજકોટ, ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર, અમદાવાદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સતત પડી રહેલા ભારે વરસાદને પગલે મેઘકહેર જેવી સ્થિતિ ઊભી થઈ છે. અનેક ગામોમાં પાણીમાં ગરકાવ છે, ત્યારે હજુ પણ વરસાદ ખાબકી રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આજે બુધવારે બપોરે ચાર વાગ્યા સુધીની વરસાદની આગાહી સામે આવી છે. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી છે.
જેમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ તેમજ દાદરાનગર હવેલી, પોરબંદર, રાજકોટ તથા ગીર સોમનાથમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ભાવનગરમાં આજે સવારથી જ રાજ્યમાં ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ શકે છે. ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. વરસાદની ધરી ઉત્તરીય પૂર્વીય તરફ જવાના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો પડશે. હિન્દ મહાસાગર તરફ થોડા વાદળો જમાવડો છે, તેમજ પેસિફિક મહાસાગર પર વાદળો નહિવત જોવા મળશે. ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફ વાદળો નહિવત છે, તેમજ વાયુમંડળમાં વાદળો ઘેરાયેલા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ લાવી શકે છે, જેમાં જૂનાગઢ, અમરેલી, બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવો તેમજ મધ્યમ વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે ભરૂચ, વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.